Surat જિલ્લાના બારડોલી તેમજ મઢી આસપાસના વિસ્તારમાં બર્ડ ફ્લુ આવતા હાલ તંત્ર હરકતમાં આવી જવા પામ્યું છે. છઠ્ઠી જાન્યુઆરીના રોજ બારડોલી તાલુકાના મઢી ગામે આવેલા રેલવે કોલોનીમાંથી 4 જેટલા મૃત કાગડા મળી આવ્યા હતા. તેમજ બારડોલીથી પણ 15 જેટલા મૃત કાગડા મળી આવ્યા હતા. તમામના સેમ્પલોના રિપોર્ટ ભોપાલની લેબમાં મોકલવામાં આવ્યા છે, જેમાં કાગડાનો રિપોર્ટ પોઝિટિવ આવતા તંત્ર હરકતમાં આવ્યું હતું. Surat જિલ્લામાં પ્રથમ બર્ડ ફ્લૂનો કેસ આવતા બારડોલી તેમજ Surat જિલ્લા પશુપાલન અધિકારી દ્વારા ગંભીરતા લઈ કામગીરી શરૂ કરવામાં આવી છે.
જો આપણે 6 તારીખે મઢી ગામે, બારડોલી તાલુકાનું મઢી ગામ છે, ત્યાં 15 કાગડાઓનું મરણના આપણને સમાચાર મળ્યા. એટલે અમે તાત્કાલિક પશુપાલન ખાતાની ટીમે ત્યાં જઈ અને ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટના સંપર્કમાં રહી અને આપણે 4 કાગડાના સેમ્પલ ભોપાલ મોકલેલા, કારણ કે આની લેબોરેટરી ભોપાલ આવેલી છે. તો ત્યાં ભોપાલ સેમ્પલ મોકલ્યા હતા, એનો ગઈકાલે આપણે રિપોર્ટ આવી ગયો છે અને એમાંથી આપણે એવિયન ઇન્ફ્લુએન્ઝા પોઝિટિવ છે અને એની સ્ટ્રેન છે H1N8. એટલે આ સ્ટ્રેનમાં ખાસ તો માણસોમાં, પક્ષીઓમાંથી માણસમાં બહુ ભાગ્યે જ ફેલાય છે. એટલે આપણે એક આપણા માટે રાહતના સમાચાર છે આ કોરોનાના સમયમાં કે H1N8 છે, એટલે આપણે બહુ ચિંતા જેવું નથી. પરંતુ અત્યારે અમારી ફરજના ભાગરૂપે અમે ટીમો બનાવી દીધી છે અને એ 4 ટીમો આજે વહેલી સવારે 8 વાગે જે મઢી ગામ છે એની પેરીફરીમાં 10 કિલોમીટરની પેરીફેરીમાં જે કંઈ પોલ્ટ્રી ફાર્મ આવેલા છે ત્યાં અથવા તો કોઈ જાહેર સ્થળો, કોઈ કાગડાનું મૃત્યુ થયેલ છે, કોઈ કબૂતરનું મૃત્યુ થયેલ છે કે નહીં, એના રિપોર્ટિંગ કરવા માટે ઓલરેડી સવારથી ટીમ ગઈ છે અને પોલ્ટ્રી ફાર્મની પણ સ્પેશિયલ અમારી ટીમે મુલાકાત લઈ લીધી છે.
ખાસ કરીને સાહેબ, જે લક્ષણો છે એ લક્ષણો પક્ષીઓની અંદરમાં કઈ રીતે ફેલાય છે, અલગ અલગ પક્ષી?
પક્ષીઓમાં આમાં કેવું થાય કે એને જે ડિસ્ચાર્જ હોય, અગાર કે એવું હોય, એના સંપર્કમાં આવે તો પક્ષીઓમાં ફેલાવાના ચાન્સીસ વધારે રહે છે. તો એ સંદર્ભે આપણે અત્યારે ઓલરેડી જે કોઈ પોલ્ટ્રી ફાર્મ છે ત્યાં આપણે માલિકોને ડિસઇન્ફેક્શન કરવાની અને બધી માહિતી ઓલરેડી આપી દીધી છે અને અમારી ટીમ આજે પણ ફરીથી એને ઓબ્ઝર્વેશન કરવા માટે જશે.
એક સપ્તાહ પહેલા બારડોલી વિસ્તારના મઢી તેમજ બારડોલીના મેમણ કબ્રસ્તાનમાં મોટી સંખ્યામાં મૃત કાગડો મળી આવ્યા હતા. મઢી ગામે રેલવે કોલોનીમાં 4 તેમજ મેમણ કબ્રસ્તાનમાં 15 જેટલા મૃત કાગડા મળી આવ્યા હતા.
આ કિસ્સાઓ સામે આવી રહ્યા છે, સરકાર તરફથી શું તૈયારી?
બારડોલી વિસ્તારની વાત કરું તો બારડોલીનું બાજુનું ગામ મોતા અને બારડોલી સ્મશાન ભૂમિમાં મને જાણવા મળ્યું છે કે પક્ષીઓમાં અને ખાસ કરીને કાગડામાં આ બર્ડ ફ્લૂનું લક્ષણો દેખાયા છે.
મધ્યમાં.
મઢીમાં પણ લક્ષણો દેખાયા છે. ત્યારે સરકારશ્રી તરફથી પશુ ચિકિત્સાલય વિભાગને એની સૂચના આપવામાં આવી છે અને ખાસ કરીને આ બર્ડ ફ્લૂ જે આ છે એ આપણા માનવજાત સાથે એનો કોઈપણ જાતનો ચેપ કે અન્ય કોઈ જોખમ નથી, એટલે ચિંતાનો વિષય નથી. પરંતુ આપણે પક્ષીઓની પણ સાર સંભાળ લેવી આપણી ફરજ છે. ત્યારે સરકારશ્રી તરફથી પશુ ચિકિત્સાલયોમાં પણ સૂચના આપવામાં આવી છે અને વહેલી તકે આ બર્ડ ફ્લૂ પણ કાબૂમાં આવે એવા સરકારના સતત પ્રયત્નો રહેશે.
Surat જિલ્લામાં પ્રથમ બર્ડ ફ્લૂનો કેસ આવતા હાલ પશુપાલન અધિકારી દ્વારા 4 જેટલી ટીમો બનાવી મઢી આસપાસ વિસ્તારમાં પોલ્ટ્રી ફાર્મમાં પીપીઈ કીટ પહેરીને તપાસ શરૂ કરવામાં આવી છે. Yasir Kagji, G 24 News, Bardoli.